ના ના, એના બાના પૈસા એમ તોડી નાખ્યા લ્યા. અલ્યા ખબર નહીં પડતી હોય કેટલી મજૂરી કરી બહી રૂપિયા આવી છે.
એવી ખબર પડતી હોત તો સારું તો તું કે.
પણ બધા વખત ભમરાળા તારા છે, તારા હું લેવા હાલવા પડ્યા ઈન પૈસા?
તે મુજો આલ્યા તા પકડી ઉભો તો એમાં એને તોણ્યા તે ફાટી ગયા.
કે પણ તને નથી ખબર પડતી બે રીતે ગોબાની પડાઈ ના ભાઈ જાય.
અલ્યા મેલવી તે તોણી મારે પણ ચોપો વાસીને મોય બેહી ગયો.
અલ્યા ચોપો વ્યાસીને મોય પહેરી જવાનું તું, પાળી દેવાનો હતો, પછી જોયું જોત બધું.
ઈ તો હેઠળ થઈને બેઠો તો પણ મને પાછો બહાર કાઢ્યો.
બહાર નહીં તે એકદમ પટાઈ દીધો વાત નહીં ને તો બધો પોલીસ કેસ થયો તો હું જોઈ લો પછી તો.
લોહી તો મારું ઉકળી ગયું તું બરાબર નું.
ના ના, જેટલી મજૂરી કરીને પૈસા આવી છે એટલે મફત આવી છે, કોઈ નેટ કરીને પૂરું કરતા હોય.
તાની ખાધું એ નહીં હજી તો.
આ તો પૂરું કરી દેવો છે, એના ના મેલું પાડી દઉં.
પાળવો તો છે ને બરાબર નો.
પણ એક વાત યાદ આવી લે, જો કદાચ ક્ષણ ખોટું પડ્યું કે બહી રૂપિયા એને તોડ્યા હી તો તું નહીં હોય આ દુનિયામાં.
હારું તાન તમે જોઈ લેજો, જો હું ખોટો પડે ને તો જીવતે જીવ સમાધિ લઈ લેવી છે.
સમાધિ દિલી તો તને જીવતે જીવ ભંડારી આવ્યો હું.
હારું ભંડાર દેજો, આપણે જોવો છો.
તું જો ખાલી. ના આ તો બધો ફેસલો થઈ જ જાય, પાડી દેવો છે એનો, બીજી વાત જ નહીં. બાલય ઉભા તો લે ફટાફટ ઉભા તો કે હું પડી રહ્યા છો?
ચમ લે તે હડકા કૂતરું થયું કો
હડકાયું કૂતરું નહીં થયું, પેલો રેન ફોડાડ્યો એના હાથ પાડી દેવાનો છે.
પાડી દેવાનું એટલે લે
એ પેલો ભમરાળો રેન મારા બાર રૂપિયા તોડી નાખ્યા.
બે રૂપિયા તોડી નાખ્યા.
તાણી આ ગટાઈ લઈને મેં કરિયાણું લેવા દુકાન મેલ્યો હતો, તે વાટમાં ભેળો થઈ ગયો તે તોડી નાખે ચોક.
છે ભમરાની વાત કરો પણ તમે
અલ્યા પેલો ફોડાડ્યો
પહેલો ફોડાયો.
ખાઈ જાય હે બે હાલ ખાલી દેખાઈ જાય તો હાલ ના હાલ પાડી દઉં એને.
અરે બળુપા, પણ હું તમને શું કીધું તું ખેતરમાં?
શું કીધું તું?
અલ્યા કીધું વાહન પૈસા ના હાલતા તમે.
એટલે પૈસા પડકા ના લેવા મેલું એમ કહેજો તમે.
તમે નતું કીધું કે તમે જાતે જાજો કોઈ બી વસ્તુ લાવવું હોય તો
એટલે પણ ઘેર મારા કોમ હતું એટલે વાંધો મેલવો પડ્યો મારે.
શું લેવા આલ્યા પૈસા એને ભાઈ?
અટાનું લેવા.
અલ્યા પણ એને પેલા પહેલા શું લેવા આલ્યા હતા?
અલ્યા આલ્યા નતા, હું જેવો વાટમાંથી આવ્યો ને એટલે ચોપામથી આયા અને મને ઉભો રાખ્યો કે ગટે ઉભા રહેજો, મારે મંગાવવું છે. હું કીધું હારું આડો તાર લાવો મંગાવો. તે કી મારા છોકરાને બોલ પેન પડી જીત લેતા આવજો. હું કીધું હારું લાવો પાંચ રૂપિયા, હું લેતા આવ્યો. તે એમાં એમાં ઝૂંટા ઝૂંટા થી નોટ ફાટી ગઈ.
બીજી વાત તમે છોડો, હાલ તરત નહીં આડો, હાલ ના હાલ પાડી દેવો છે ને. મારા બે રૂપિયા ગોઈ નાખ્યા, ફાડી નાખ્યા, તોડી નાખ્યા.
ના ના બળુપા, મારવો તો સબક તો શીખડાવવો પડે. એટલે આ રીતે મજૂરી કરીને પૈસા લાયેલા હતા એ તો.
અલ્યા તમે હું વાત શું કરું, નેટ કરીને હું પૂરું કરું શું કરું? હવારે મજૂરી કરું, હોદના પૈસા આવી એનું હટાણું લાવીને પૂરું કરું કરું. આમ તોડી નાખ્યા મારા પૈસા.
ભલે કશું ખાધું નહીં હજુ.
હારું ગટે બંધ થઈ ગયું, રોવું નહીં હવે.
તમે ખાલી મારા હંકા છેડો એકદમ ના
લાવ ગટે ધોકું માર જોડે લાવો હવે તમે. ચોકણ સી રે કો
એને ત્યાં હશી બીજે જુઓ.
ક્યારે છે?
ઉવો લ્યો હડો.
હાડો.
એટલે બેહાય,
બોલો માલક.
આ ચમ ડમ્ફર હળવા રસ્તે હેડ્યું છે?
એટલે ડમ્ફર જેવો લાગુ હું તમને? હા,
એટલે એટલે ના ના બેહાય, મારે કહેવાનો મતલબ એવો હતો કે તમે નેળિયા થઈને ચમ ના જ્યા? એ તો તમારે પોછરું પડે છે.
એટલે શું કે તમારે બાલુ છેતર છે આર્યું?
એટલે બેહઈ, તમારી રીતે પોછરું પડતું એટલે કીધું મેં.
માલય, મારે છે છોકરો રીશે બળ્યો છે કે કાકા હાલની હાલ બોલ પેન લેતા આવો. તો હું દુકાન બોલ પેન લેવા જઉં છું.
એ તો તમારી વાત સાચી કે દુકાન બોલપેન લેવા જશો, પણ આટલા બધા ચો ગુંબાવન આવતું તું?
એટલે માલય, આમ તો પેલો રસ્તો અમારે પોસરો પડે છે, પણ નીકળ છે ને હરાયો આખલો આઈને ઊભો છે, એટલે ઓમ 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 ઝેકળો ઝેકળે વેસોળે છે, જે જાય ને એને ભેટાવે છે.
એવું છે એમ?
ઓવે, એટલે વાંચીને જઉં છું.
ના ના,
કોઈ પૂછવું છે બીજું?
કોઈ પૂછવું નહીં, તમે તાર જો.
તમે ક્યાં જઈને આયા?
હું તો દુકાન ગયો તો.
દુકાન જતા એમ?
હોય.
તો તમારે પેલો રસ્તો પોસરો પડે તો ઓય શું કામ હેડ્યા હો પેલા?
એટલે ભાઈ, મારે રસ્તો પછરો નહીં પડતો, મારે તો હારે રસ્તો પછરો પડે છે. હું તો દરરોજ વાથીને જાઉં છું.
એટલે અમી નીકળ્યા એટલે તમને તો આમ નવી લાગી છે કે
નવાઈ તો લાગે જ તાન.
દુકાન જ્યાં મન ના કહો, મારા છોકરાને બોલ પેન મગાવી હતી
હવે હું એટલા બધા શું કે તમે કેવા આવું?
તો આબુ પડે વાત કરો છો.
એટલે પણ બેહઈ, મારું તો ઘર આમાં કર્યું, તમારું તો ઘર મારી પાસે રહ્યું.
તો હવે દુકાન જો તો મન પૂછ્યા વગર ના બંધ
એટલે મારે ઈકન તમારે પૂખવા આવવાનું, આ પછી પાછું દુકાન જવું.
હું જ તાળી મારે કોક મગાબો મને ભાવે ના મગાવતે.
લ્યો, તમારે મંગાવું એમાં હું તમે પૂખવા આવું.
શું કામ ઉભો રાખો તને? જો જો
તમે તાર તમારા કોમે જજો, રડી માથાકૂટ કરવા તમને ઉભા રાખ્યા છે.
તું કામ ઉભા રાખો છો?
આજ તો એ કુકડી પગાર મેલવો નહીં. અને બાલે તમને કહી દઉં છું, તમે આડા ના આવતા કહી દીધું.
અરે હું શું લેવા આડો આવ્યો? હું ધોકો લઈને નહીં આવ્યો.
ઉવે પાછા આજ પાડી જ દેવો છે.
હું તારા મહેનત ના પૈસા છે વાત કરો હો.
બીજી વાત પછી. અહીંયા પણ હોય શું કામ રી કાઢી છે? ઈકન તે રી કાઢજે જેટલી કાઢવી હોય એટલી.
ઈકણ તો જબર નીકળશે.
એટલે પણ ઈકન રીક આપી દી તો નેડિયામ તમે પેલો નતો થયો?
અલે આ ચોપો વાસી બોય પી ગયો તો નકર ચોપો તોડી નાખો.
તોડી નાખો તો તમારાથી કોઈ વળામ નહીં.
ઓય ઈ કર્યા વગર ઈકન જઈને પાડી જાય છે.
અલ્યા એવું ફેટું મેલું ને તેને કોતેલા બારે નીકળી જજો.
મિલવાન થતો નહીં યાર.
બરોબર છે બળુપા, આમ તો હે ને મજૂરીના પૈસા હતા, હમણાં ઘરના એમને હોત તો સાલો જ પાછા.
ઉવે એટલે બાલક તમે જુઓ તો ખરા, હું ચેટલી ચેટલી મજૂરી કરીને પૈસા લાવું છું અને હવે આ રીતના ફાડી નાખે હોય ને, અને લગીરે શરમ નહીં આવી હોય ને.
અરે શરમ આવતી તો પૈસા ફાળો તો જ ના. એટલે પાંચ રૂપિયા ઓલે નાખી નોટ ફાડી નાખી ને
તાણી
મને મગજ ક્યાં આવશે લે.
બાલક ગમે તે થઈ જાય વને મેલવાનો થતો નહીં.
અરે હાથમાં આપવા દે ખાલી એકદમ નો.
બહાર આલે, તારે જોવું હોય તો ખાલી બહાર તો રે બાલક, તમે ખાલી બહાર કાઢી લાવો.
લે બળુપા, લે ઘરમાં તો નહીં.
તો કશે જો આટલામાં જશે ચોકણ જાય રહ્યો. ખાલી એક જ દંડો હાથમાં આ બાજો તો હમણાં હાલ ઓનો ચેર કરી નાખું કે નહીં?
અરે બળુપા, મને તમારા કથી વધારે રીસડી છે.
ભાઈ હાથમાં આવી જાય ને તો વાયકણ ના વાયકણ જીવતા ભંડારી નાખું એટલી રીસ હળી છે.
ઓવે બળુપા, અલા બહીની નોઠાના હાટાનો ફાડી દઈ રહ્યો.
એટલે બાલે તમે જુઓ તો હું નેટ નેટ મજૂરી કરીને લાવું છું, એ નહીં દેખાતું હોય.
અરે દેખાતું હોત તો ફાળો જ ના બળુપા.
બળુપા, મારે તો હારી એવી દેવી છે ને તે બેઠો માર વાગે બરાબર નો.
તું બેઠા મારની વાત જ ના કર, એને હાથ પછી દાડો જોવાની મળે, એને ભાવ કે પટાઈ દેવો છે.
વાત સાચી બળુપા, હું કઉ છું તમે પૈસા વાય ના લેતા, આ દારૂ નહીં પીજે
ના ના, ઈરા બે રૂપિયાનો નહીં પીધો, દારૂ તો પીજો છે.
પીજો હે.
એટલે શું વાત કરું બાલય, મારે પેલી હમણાં પેશ નથી વિવળી, એનો પાડો હતો તે મારે ઓળશે વેચી માર્યો.
ઉવે એટલે પાડો વેચી માર્યો.
ઓય
અલ્યા આ તારી હગલી હવે દોવા જતા દેખાય લેરી.
એટલે પણ બાલે શું કરવાનું, મારે પૈસા નહીં હાલતા મને.
તું કામ ચોક જઈને મારી મારી પાર આવે, બસ પીવો જ છે તારે તો. એટલે તને નહીં દેખાતું ઘર ચમચમ ચાલુ હું
અલ્યા
બળુપા, ઘરના યાડે કઈ વાત કરો છો, એને જો પડ્યો છે.
અલ્યા તું આમની આમ કોક દાડો દેવું ફૂંચી નાખે વાયાનું.
ફૂંચી નાખે નહીં, ફૂંચી નાખ્યું છે.
અલ્યા ખબર નહીં પડતી લે, મજૂરી કરી કરી પૈસા લાવે છે લે.
બાલય યાર તમને દેખાય છે કે નહીં દેખાતું? હું આ બપોરે બાર વાગ્યા છું, મારાથી કોઈ થતું નહીં તોય હું મજૂરીએ જાઉં છું, ઓછે દેખાતું નહીં, હવે તો હા સળે છે તોય મજૂરી કરીને પૈસા લાવું છું અને હારું આયતા ને આયતા બધા ખોઈ નાખે છે ને તોડી નખાવે છે. હવે હું કરવાનું?
અલ્યા હવે તો તું સમજણો છે, હવે સમજ આમ થોડું. હવે તો દારૂ છોડ લે.
બાલે દારૂ નહીં છૂટતો, મારે કેમ એવું છે?
અલ્યા હમણાં ફોટા મેલે ને તમને દારૂ છૂટી જાય, તું છૂટી જાય હમણાં હાલ હમણાં.
સોડજો પાર આવે. એક તો વાની હોડિયમ ની હોડિયમ હું એ કંટાળી ગયો છું.
એટલે ચમલે મારી ઓરિયમ નેટ નેટ તો તારું પૂરું કરું છું હું,
તો વાત કરો, દારૂ કે તરત બોલશી વાળા મને.
કે બોલું એ ખરો ઘર હું ચલવું છું.
અલ્યા ગટે કોમ કરો તો તમે કોણ કહેવા વાળું મળે લે. અલ્યા હું એ જોઉં કે કોણ કહેવા વાળું કોઈ તમને એવું પછી.
માલિક કોમ કરું છું હું.
લે આ તમે શું કામ કરો એટલે ગટે? એટલે આખો દાડો ઘેર પડ્યા રહો છો.
એટલે ભેંસોનું નહીં કરતો હું.
એટલે એક દાડો પેશાનું કરવા મેલે ઈ ભાઈ પાડું વેસી માર્યું લ્યા.
બાલે વેસી માર્યું, વેસી માર્યું. આપણે ભ્યાઈને હોગો હવે તમે.
શું વેસી માર્યું, વેસી માર્યું?
બાલય ઓને છે ને આપણે આબાની ખબર મળી ગઈ છે એટલે જો ખંતાઈ ગયો છે.
વાત સાચી છે ગટે તમારે કેવી.
ઓવે
હંતણો છે તો ગમે તાણી આવશે તો ખરો જ ઘેર.
ઈરો કૂતરાની બોજમાં પેઠો હોય ને તો એ ગાડીને બહાર લાવવો છે ને.
વાત તો સાચી ઘટે, લાવવો છે મેલવો નહીં આજે.
ઓવે
ખાલી બાલા એકદમ મારા હાથમાં આવી જાય ને તો એને જીવતો મેલવાનો થતો નહીં.
અરે તમારા હાથમાં તો આવશે પણ મારા હાથમાં આવજો ને તો આજ તો હીરો જો સમજી લેજો.
હવે એને હું કેવું, આ ઘરનો સિક્કો જ ખોવાઈ ગયેલો છે, હા ખોટો છે. એટલે પાડો વેચી મારે સો રૂપિયા દારૂ પી ગયો છે આર્યો. પેલો તો રીસાડા છે ને, મને પેલો પાડી દઉં એનો ભાઈ.
બડુપા હવે છે ને કાલથી તમે એને મજૂરી મેકલો ને તમે ઘેર રહો એટલે કશું હા ના થાય જ નહીં ઘેર.
એટલે આ તો આ કાળ મોટો બારે બાર થી પૈસા લઈને બારે બાર પી આવે છે જઈને. શું કરવું મારે? મારા વાના નામની ઓળીઓ મટતી જ નહીં.
આપણે ભ્યાઈ યોગ્ય થઈ ગયા. ભ્યાઈ એ ભ્યાઈ બહાર નીકળજો, તમારે જોવું હોય તો. કોણ સી રહ્યા બાલે સીમડા
અલે આમાં તો નહીં આયેલા, દેખાતા જ નહીં.
નહીં.
ના
આ ચોક
બાલા રહ્યો ચોક ને ચોક હંતાઈ રહ્યો છે, તમે ગોતો એને.
ઓવે લેબડા પર નહીં.
એ કાળ મોટો કાળ મોટો ઘણો ખરાબ છે, ચોક હંતાઈ ગયો છે.
બાલાય, એ બળુભા,
શું છે
ચના બખાડો કરતા હતા?
અરે માલય, અરે બાપડા બડુપા બહી રૂપિયા નેટ કમાઈ લાયા હતા બફુરુજી મજૂરી કરીને.
હો
તમને નિફાવા? હું કહું શાંતિથી.
બાલે, તમે જ કહેતા હતા એ વાત કરો.
ના ના, હું કહું છું માલય, હું છે ને બાલય નીકળ મજૂરી જોતો કે તમે જુઓ તો ખરા પરસેવાનો, ખરા તાપનો, ખરા બફોરુજી મજૂરી કરી છે. અને યા એક દાડાના પહેલથી પૈસા લીધા બહી રૂપિયા. અને ઘેર પહોંચ્યો ને આ દારૂડિયાને કીધું તું જઈ અને દુકાનથી બધો સામાન લેતા કરિયાણાનો. અને શિખર વાટમાં ચોકણ પેલો પાડો ભટકાઈ ગયો તે બહીની નોટ તોડી નાખી મારી.
તે બળુભા, એ તો બચારું જનાવર કહેવાય, એમાં કોનો શું હક?
અહીંયા એ જનાવર નહીં, આ કાળા મોટો પહેલો પાડો.
વાહ, બે એ તોડી નાખી.
ઓવે
એટલે બાલે આ મોણને હું ચોક ભાળેલો છે.
બાલે, હું ચો દીવાન ભેગો થયો હોય?
હા,
આખો દાડો હું ઘેર હતો.
એટલે પાડેલો જ હોય કે લાગુ આમનો માણસ છે આ તો.
ગોમનો છે?
શું છે તાને?
ઓય હશે.
તમને મેલો છે દોસ્ત ખંજે નાખું હમણાં તારા તો હમણાં.
બસ જો આજો
બાલે, આ તમારા બોગાનો બોગામ હું ઘેરથી દોડતો ને દોડતો આવ્યો છું.
તમે હું લે આયા હો દોડતા દોડતા?
એટલે ઠેઠ કેમ ઘેર વપરાતા હતા તો હું કજ્જો છો થયો છું.
બેડી આવે વાના તોતીલાનો પાર નહીં આવે. બાલય પેલા પહેલા હોગવાનું કરો તમે. હાલ જડી જાય તો એના એનો પાડી દઉં. શું કરું શું ના કરું, એવો કાળો સડો છે મને.
ઓવે
બરોબર, શાંતિ રાખો, શાંતિ રાખો.
એટલે ચોથે શાંતિ રાખે તું બોલ, તને ભમરાળા એક મિલ્યો હમણે.
એટલે બહેન મી ભાડ્યા છે.
પ્યાય તમે પાળ્યા છે ચોકડ પાળ્યા છે, ખાલી બોલજો.
ઓય, એટલે એમાં એવું થયું કે હું ગોમમાંથી આવતો હતો ને તાણી રસ્તા ભેગા થયા હતા.
હા, રસ્તા પેલો છો તો એમ ચોકડ જો ખાલી એટલું કો.
ઓય, ઈરે ગોમમાં જતા હતા.
પ્યાલો ગોમમાં જતો રહ્યો બીવાઈ એમ ને
ઓવે,
એટલે બરોબર, બીવાન તો ખબર નહીં, પણ છોકરા માટે બોલપેન લેવાનું કહેતા હતા.
બોલપેન લેવા જ્યાં છે તોય ગવશો હતો નહીં.
ઓય,
એ ગમે એટલે જાય ને દુનિયાના શેળે તોય એને ઈકણ જઈને પાડી ગયા હશે બાલય
વાત સાચી છે બડુપા, પણ હું શું કઉ છું, દુનિયા છેડે જાહે તો તમારા જોડે ભાડું છે.
મેલવાનો થતો. એટલે મફત જતો રહ્યો, ગમે તે કોકના હાથ જોડ્યો પજે પડ્યો, પણ જતો રહ્યો. હું ગમે તે કરી પણ એને મેલ્યો નહીં યાર.
એટલે બળુબા, હું અંગાત આવું ખરા, કારણ કે મારે એના અંગાત બદલો લેવાનો છે.
અરે બડુપા,
એના અંગાત મને એરા બોલી જાય જેમ તેમ.
તું સાઈડમાં રહે છે ને તું પટી જાય પેલો. માને રી એટલી સડી છે ને એને પાડ્યો ને એને કડી પોઠું બૈડામ છોડવાનો છું પેલું તો. પછી તો એને તો આમ કરી આમ કરી આમ કરી ભલાઈ દઉં છું.
અલ્યા પણ તમે મને શું લે પકડો છો?
આ તો ખાલી બતાવ્યું કર્યો, હાથમાં આવે તો આ રીતના પટાઈ દેવો છે.
મને
બાલય, એ બાલય, તમે ખાલી વીસ રૂપિયા આલજો. જો હમણાં પોટલી પીને આવો ને હમણાં એની કેવી હાલત થાય છે.
તો પોટલીનું તારા જાતું નહીં.
લાવો.
તું
અલ્યા બાલય, કોકી કોક.
આમ રાખ્યું એમના કે મેલું છે હમણાં.
અલ્યા
દારૂડિયા તારા વરોલે આ બધું થયું છે. તું દારૂ ના પીતો હોત ને તો આ બધું કશું ના થોત.
મારા કારણે નહીં થયું, એને કારણે થયું છે.
તારા લીધે થયું છે.
આને તો હમણાં હાલ હમણાં એ ખબર નહીં પડતી લે તને.
હું ખોટો પડું એટલે તમે તાર મન પટાઈ નાખજો.
અલ્યા પટાણ વાત નહીં લે, પણ તું દારૂની વાત લે વચ્ચે લાવી છે.
બાલે, આ તો પાવર જોવો હોય તો
અલ્યા પાવર તો તો એમને હાથ નો હોય, આ નહીં બડુપાનો પાવર, મારો નહીં.
માપે છે ઈ રહ્યો. હમણાં તમે લાવો વીસ રૂપિયા પછી પાવર જોવો.
માનો પાવર હમણાં હાલ ઉતરી જાય હાલ હો હમણાં.
બળુપા હડો હવે.
લડો બડુપા, ગામમાં જઈને પાડી દેવો છે આજે.
તમે જુઓ તો ખરા, જીવતો ના મેલું ના.
આ બાલાઈ, હું આવું છું.
લડો
પાલઈ ઈરો ગોમના ગમે તે ખૂણે હોય એને હુજીન પાડવાનો છે આજ.
હા બરોબર છે. મારે હું પેલા તમારી પેલા સોળ તો થઈ રહ્યું જુઓ ખાલી.
બાલઈ બાઈ નીકળજો મોટા ભાઈ. હવે મારી વાત સાંભળો. પૈકણ જેવું છું તું બધુંય પૈકણ કજો થાતો તો અને હું આમ કરીને મોય પ્યાઠો. તમે જુઓ તો બેહીએ મને પુડામ ને પુડામ ટાટકારી. બોલો
પણ તમે હું લેવા તાતીનું પાછા રહ્યા? અલ્યા મેલવી તે કા ભોડામાં.
અલ્યા ઝોપો આડો હતો અને ઈ તો રહી જતો હતો ને, તે શું કર્યું ખબર? આટલે બોર હતો ને તે આમ કરી આવી થા દીધી મને. બોલો
તારો મગજ કાળ બુટા, હું આમ કરીને પકડીને હું આમ લાઈન આમ અલ્યા બે વાળી ના દે હોય.
અલ્યા ઈ તો બરોબર હતું પણ મને બીજી દીધી કેવી રીતે ખબર છે? આમ ભર્યો આટલે અને આવી રીત બીજી દીધી ને મારા મગજની નસ ફાટી ગઈ પછી.
અલ્યા ગટાઈ, આ તો તમે હતા, આ તો તમારી જગ્યાએ હું હોત ને તો એવું આમ કરે આમ કરીને ફોટો ફોડી નાખો દીધું.
માલય હજુ તો તમાર બધા લોહી ઉકળશે. હમણાં આવજો માલય. આટલે આમ કરી આમ નાશો આવી રીત મને ખેંચ્યો. તમે જુઓ તો બૈડો મારા લાલ થઈ ગયેલો. એટલે મારી ખાઈ જાય કે ના ખાઈ જાય પછી?
અરે ખાઈ જાય કે તમે ના ખાઈ જાય લ્યા?
ઓવે
બહુ મોટી ભૂલ કરી ગટઈ તમે.
તાણે પણ મોટા ભાઈ હું એ છે ને કોઈ કમ નહીં પાછું. હું એક ટાટકારીને બરાબર નહીં કેવી રીતે ખબર છે? આમ કરીને આમ તમે જુઓ તો મણકો હરળ ની બાર
પાડ્યો તો નહીં ને સારું કર્યું તાણી.
પાડ્યો તો
હું તો કઉ છું
અરે ગટાઈ, તમારા મણકો આખે આખી હેર ખેંચી લેવાની હતી.
જડતો નતો મણકો ચેટલે ન ખેંચીને બહાર ગાડો.
બાલાઈ મને નહીં ખેંચો ને એ જ સારું છે.
ના ના, મારે એનો તો મણકો હવે ખેંચવો છે.
ઓવે
આખે આખી માળા એમ ના એમ કાઢવી છે બાયણે.
એટલે રે હમણાં મારો કે મણકો કાઢી નાખી એમ.
મેલવાનું થતું નહીં, તું વચ્ચે બોલતું ના હો. પેલા પાછું કઈ દીધું નકર ઉપરાળું લઈને આવતું ના, નકર તું એ ચેર થઈ જાય.
ઓય
ઓવે
ઉપરાળો તો નહીં લેવું પણ ઘટાઈ હડો કોઈ આવજો.
કોણ
આટલે તમે બેહો.
લ્યો એટલે
ઓય
હવે
બેહીએ તમે ચીના માર્યા તા, હવે હું બતાવું.
ના રે આ બધા સમજી ગયા, સમજી ગયા તમે બધા.
હા હા સમજી જા.
લ્યો તાણ.
એટલે આ શું હતું? મારો છે વગર વગરની મને મારી જઈ લ્યો અને મારે દેવળ વાળો એટલે હેડી ગયા. લેવાનું શું કરવું?